નમસ્કાર ખેડૂત ભાઈઓ, યુપીએલ પરિવાર વતી હું ડોડિયા સાગર આપનું હાર્દિક સ્વાગત કરું છું. જે ગીર સોમનાથ જિલ્લાના આદરી ગામે દાનાભાઈ ભીમસિંહભાઈ જોટવાની વાડીએ કે જેમના મગફળીના બેલ્ટની અંદર યુપીએલ કંપનીની સેન્ચુરિયન પ્રોડક્ટ્સનો ઉપયોગ કર્યો છે, તો એમાં ઘણા પ્રકારના જે નિંદામણ હતા, તો કે કેવા કેવા નિંદામણ હતા અને કેવું રિઝલ્ટ મળ્યું છે, આવો આપણે ખેડૂત મિત્ર દાનભાઈના મોઢેથી આપણે સાંભળીએ. દાનભાઈ, જણાવો અમારા ખેડૂત ભાઈઓને.
ભાઈ, આ જંગલી કુશી, કાર્યું, હાંબો, ખાર્યું ને આ આપણે હાંભે જ રિઝલ્ટ છે. આ કોઈના કહેવાથી આપણે વાત કરતા નથી ને મારી એવડી ઉંમરમાં આવું રિઝલ્ટ દવાનું કોઈ બીજું મળ્યું નથી. મેં ઉનાળામાં પણ વાપરી હતી ને અટાણા માંડવીમાં પણ વાપરી ને 16 દીની 17 દીની માંડવી થઈ ને મેં આ છંટકાવ કર્યો ને આ બધાય ખેડૂત ખરેખર વાપરો. આનું રિઝલ્ટ બહુ મસ્તીનું છે, હાઈ ક્લાસ છે.